આ આપણે સાપુતારા ગયા હતા ને અત્યારે લીલું સમ હશે હો, એક નંબર.
તો આળોટવા જવું છે ને?
આળોટવા આ શબ્દ કેમ વાપરશે?
તો શું કરું? હા, તમારે બસ 24 કલાક ફોનમાં ને ફોનમાં મોઢું રાખવાનું. આમ નજર ઊંચી કરીને જુઓ કે ઘરમાં શું ચાલી રહ્યું છે ને શું નથી ચાલતું.
અત્યારે આ તો એ આમાં આવી જાય, સમજી? અહીંયા કેમેરા મૂકી દેવી અને આમ જો ફોન આમ રાખવી એટલે ઘરે શું હાલે છે, શેનું શાક છે, બધી ખબર પડી જાય.
હું શાકની વાત નથી કરતી, આ ઘરના કકળાટની વાત કરું છું.
તો કકળાટ?
જો અશોક, હા છે ને, અમે છેલ્લા છેલ્લા કેટલા ટાઈમથી અમે લોકો મમ્મીને સમજાવીએ છીએ કે મમ્મી, થોડું ઘણું તો કામ તમારે કરાવવું પડે.
હા,
માન્યું કે એવું નથી કે ભાઈ વહુ છે તો મમ્મીને કંઈ કામ કરવું જ ના પડે.
અરે પેલા મારી વાત સાંભળ.
હું
તું અને આ દામિની વહુ બે મમ્મીને કામ કરવાનું કહો છો?
હા,
અરે એવું થોડું કહેવાય એને.
બધાના ઘરમાં કરતા જ હોય. આ વહુ આવી ગઈ હોય એનો મતલબ એમ નથી કે સાસુ સાવ નિવૃત્ત થઈ જાય.
જો બધાને ઘરે કેવું હોય ખબર છે, વહુ આવી જાય એટલે સાસુને આરામ, અને એ માવતર એટલે છે ને ભગવાનનું રૂપ કહેવાય.
હા, તો અમે ક્યાં કીધું કે શેતાનનું રૂપ છે? અમારા માટે ભગવાનનું રૂપ જ છે મમ્મી. પણ મમ્મી છે ને એ થોડું ઘણું કામ નથી કરાવતા અમને, બસ અમારી ઉપર નકરા ઓર્ડર જ ફાડ ફાડ કરે છે.
તું હાહુ બનાય, તારે ઘરે છોકરાને વહુ આવશે તો તારે ઓર્ડર ફાડવાનો.
હું તો કરાવીશ. હું તો મારે કાલ સવારે કદાચ દીકરો થયો, એમની વાઈફ આવશે તો હું કામ કરાવડાવીશ.
તો પછી તું
હું મમ્મી જેવો સાવ વર્તન નહીં કરું.
તો પણ એ
અને સાચું કહું ને તો આ આપણા માસીજીના ઘરે જોઈ આવો જાઓ. આ એક વહુ કચરા પોતા કરતી હોય તો માસીજી બેઠા બેઠા લસણ ફોલતા હોય, શાક મૂકી દે.
હા
એક વહુ રોટલી કરે તો માસીજી શાક ને એવું બધું મૂકી દે. પણ નહીં, આપણા મમ્મીને તો ક્યાં એવું આવડે જ છે કંઈ, ગમે તે સીંધો.
એ
મારા તો પગ બહુ દુખે છે, બાપ રે બાપ.
હા, તો પણ એને આપણા લગ્ન નહોતા થયા ને એ પેલાનો દુખાવો છે એને.
અરે આ તો અમે એ જ કહીએ છીએ કે આ ઉંમરે થોડું ઘણું કામ કરશે ને તો પગની નસો છૂટી પડશે અને તમારે લોકોને દવાનો ખર્ચો ઓછો થશે. આ ડોક્ટર એને રોજ સાંજે ચાલવાનું કહે છે, બરાબર? સાંભળો, તો ઘરમાં કામ કરે તો ચાલવા જવાની કોઈ જરૂર નથી, હું તો એમ કહું.
અરે ના ના, એને થોડું કઈ કામ સિંધાય.
હા, મારા મમ્મીને કમરનો દુખાવો હતો, એક મહિના પોતા માર્યા ને કમરનો દુખાવો ક્યાં ઉડી ગયો ને કઈ ખબર જ ન પડી. હા, મારો ભાઈ એક્સરે કરાવવા ગયો ને કઈ કરાવ્યું. પણ કેવું હોય અશોક, અમુક ટાઈમે તમે બેઠા બેઠા છે ને તમારી પગની નસો બંધાઈ જાય, થોડું ઘણું હલનચલન કરવું પડે. ડૉક્ટરો કસરત કરવાનું કે, પણ આપણે કસરત કરીએ કે ના કરીએ, થોડું ઘણું ઘરનું કામ તો કરી શકીએ કે ના કરી શકીએ?
તું અત્યારથી બધા ઘરના કામ કરે ને તો તારા શરીરમાં છે ને તારા એકેય રોગ ન આવે. તું છે ને આ દામિની, તું દામિની વહુને કાંઈ નહીં પ્લાન કરતી, તું બધા ઘરના કામ કરી નાખ, એનાથી શરીર છે ને બહુ.
હા, અમે મમ્મીને એ જ આવી છે. વાહ અશોક વાહ, મારીને મારી વાત તમે મને ને મને ચોંટાડી દીધી નહીં?
હા તો પણ તું હારી રે ને બસ એવી જ મારી ઈચ્છા છે કે તું છે ને આમ બસ તારું શરીર તંદુરસ્ત રહેવું જોઈએ.
જો અશોક, 100 વાતની એક વાત, મારાથી હવે કંઈ કામ થતું નથી, બરાબર છે?
હા
હું પણ થાકી જાઉં છું. અત્યાર સુધી હું એકલી એકલી ઢસડા કરતી હતી આ ઘરના. હા તો સારું છે કે દામિની આવી ગઈ અને મને હેલ્પ કરાવે છે. અને હવે દામિની પણ થાકી જાય છે. સિરિયસલી તમે વાતને સમજો અશોક, મમ્મી કંઈ કરાવતા નથી અને અમે બંને કેટલું કામ કરીએ, ઘરનું કરીએ કે બહારનું કરીએ, કંઈ સમજાતું જ નથી અમને લોકોને.
એમ
અને અમે લોકોએ ડિસાઈડ કર્યું છે.
હું જોજે હો, તું મારથી જો આગી નહીં જાતી, મને ન ગમે પછી.
હા, એ જ કરવાનું છે હવે, તમને ગમે કે ના ગમે.
હે
એક દિવસ હું મારા પિયર જાઉં છું થોડાક દિવસ, અને પછી થોડાક દિવસ દામિની જશે. એટલે મમ્મીને કમસે કમ ગમે એ એક વહુને તો કામ કરાવવું જ પડશે ને, ક્યાં જશે? હા તો અમે બે એની સામે ને સામે રહેશું તો મમ્મી કહેશે ને કે બંને વહુને મળીને કામ કરવાનું છે.
નહીં, જો મારી વાત સાંભળ, આ એક કામ હું કરી નાખી, અહીંયા છે ને ઓસાડ પાથરી દે, આ બધું સાફ હું રાખે, પણ તારે ક્યાંય નથી જવું.
ઘરના કામ કોણ કરશે બીજા બધા?
એમ ઘરે હું કામ તો આજુબાજુ વાળાને ખબર પડે, નકર તો એ કરી નાખું.
રસોઈ, કચરા પોતા, વાસણ. ભલે ને પડે, ભલે પડે, વાંધો નહીં. આપણે મમ્મીની ખબર નથી પાડવી તો આપણા ઘરની થોડી ઘણી વાતો બહાર જાય તો બહારના નહીં ખબર પડે ને કે આપણા ઘરમાં શું ચાલી રહ્યું છે.
એમ કરો મને તમે
અમે લોકોએ પ્લાન કર્યો છે ને અમે લોકોએ ડિસાઈડ કરી નાખ્યું છે અને હું મારા પિયર જાઉં છું, બરાબર છે?
લે બહુ કરી હવે. પણ એ હવે મારે આ આદિને મળવું પડશે.
આ બાબા દાદા બંબા આ આ આ આ શું કરો છો? બોલો ને, જે બોલવાનું હોય એ. શું કામ આવ્યા છો?
હા, ઘરે શું બધું હાલે છે?
લ્યો, હા બોલ્યા બોલ્યા અને ઘરે શું ચાલે છે એમ બોલ્યા. અરે ભઈલું, તને ખબર નથી? હે, હાજરે નવી યોજના બહાર પડી છે ઘરમાં.
સાસુને કામે લગાડો યોજના.
હા, પણ આ બધું થાય છે બરોબર, આ તારા લગ્ન પછી જ શરૂઆત થઈ ને બધી.
હા, ઓ રહેવા દો. આ જેટલો દામિનીનો વાંક કાઢશો ને એટલો જ ભાભીનો પણ વાંક છે જ. બધું સરખે સરખું છે. આમ જરાય છે ને મને એવું કહેવાની હિંમત ના કરતા કે દામિની વહુનો વધારે વાંક છે. દામિનીનો કઈ વાંક નથી, ભાભીએ ચડાવ્યા છે.
હવે આ વહી જાહે તો ઘરના કામ કોણ કરશે?
એ લોકોએ પ્લાનિંગ કર્યું છે ને કે સાસુને કામે લગાડો યોજના, જેની અંદર બે વહુઓ છે તો બે વહુઓ એક પછી એક બહાર જશે, એના પિયર જશે, આખો દિવસ રોકાઈને પછી પાછા આવશે. અને હા, એક પછી એક બંને વહુઓ વારો કરશે. એક દિવસ ભાભી જશે, એક દિવસ દામિની જશે. અને જ્યારે દામિની જશે ત્યારે ભાભી અહીંયા ધ્યાન રાખશે અને ભાભી જશે ત્યારે દામિની ધ્યાન રાખશે કે સાસુમાં એમના એકલાથી કામ ન થાય તો કામમાં કેટલી મદદ કરે છે અને કામમાં મદદ કરાવવી જ પડશે અને કામ કરાવવું જ પડશે. આવી રીતના એ લોકોએ અંદરો અંદર પ્લાન બનાવી નાખ્યો છે અને એ એનો પ્લાન પ્રમાણે જ કામ કરશે બંને વહુઓ.
પણ તો મમ્મી ને પપ્પાને આપણે શું જવાબ આપશું? આ તો દરરોજનું પછી થાય ને.
મમ્મી પપ્પાએ તો મને સવાલ પણ કર્યો હતો, કહ્યું હતું કે દીકરા આ બંને વહુઓ કંઈ જવાની વાત કરે છે, આ બધું શું છે, કંઈ પ્રોબ્લેમ થયો છે? હવે મેં મારી રીતે વળતો જવાબ જેટલો અપાતો હતો એટલો આપી દીધો, પણ સાચી હકીકત કીધી નથી. તમારામાં જો હિંમત હોય ને ભાભીથી ડરતા ના હોય તો તમે કહી દેજો કે આ લોકોએ આવું બધું નક્કી કર્યું છે, મમ્મીને કામે લગાડવાના છે, કેમ થશે?
આમ તો મેં એક વિચાર કર્યો છે, મમ્મીને છે ને એમ કહી દેવાનું, આ માન માન લગ્ન છે બરોબર, હવે છોકરી કાંઈ મળે નહીં તો જરીક હાક્યા કરો ને હમણાં.
માથું બધું સરખું કરો ભાઈ, આપણે છે ને ભિખારી જેવા થઈ ગયા એવું લાગે છે મને. તમારું નહીં, મારું પણ એવું જ છે. પણ આમ શું છે કે ઓફિસે આવીએ ને તો જરાક જેન્ટલમેન લાગવું જોઈએ.
હવે જેન્ટલમેન નહીં, હવે મેન્ટલ થઈ ગયો છું હું તો.
આ મોટા ભાઈ ખરેખર હા, શાહરુખ ખાન જેવા તમારા વાળ, સલમાન ખાન જેવી તમારી અદા અને બોડી તો તમારી વાત જ જવા દો.
મૂકને હવે
હા, ખાલી મોઢું એક અજય દેવગન જેવું લાગે છે. હા,
તું છે ને આનો કાંઈક રસ્તો કાઢ, હું એટલે આવ્યો છું. અને કા આ બધું કા છે ને આ બધું જેમ હાલે એમ હાલવા દે.
હું તમને જુઓ ભાઈ, હું તમને બીજી વાત તરફ લઈ જઈ રહ્યો છું અને તમે છો.
હવે પાછી પડી કે નહીં એ કે.
હા, સુપર સુપર ભાઈ. હા, તેરે નામ હમને કિયા હે માં.
આ ગીત જ મેં બહુ વગાડ્યા હતા. આ તાર ભાભી હારે હગાઈ થઈ ને તો હજી એના નામે શું
બધી બાજુ સરખું જ છે ભઈલા. તમે પણ એમ જ છો ને હું પણ એમ જ છું. મારું પણ નથી ચાલતું ને તમારું પણ નથી ચાલતું.
તો તું તો પણ હે, તો તું તો આમ મોજમાં જ રે ને.
તો મોજમાં ખાલી દેખાવા માટે ભાઈ, અંદર ખાને તો ઘણો બળું છું. તમે વિચાર કરો, ચાલો આપણું જીવન કેવું છે. તમે, પપ્પા, મમ્મી ને હું, આપણે ચાર જણા જ્યારે હતા, જ્યારે આપણે કુંવારા હતા, ત્યારે કેવા શાંતિથી જીવન જીવતા હતા, નહીં? હવે મમ્મી પપ્પાના સુખ માટે થઈને, મમ્મી પપ્પાની ખુશી માટે થઈને આપણે લોકો લગ્ન કરી લઈએ કે શું કામ? કે થોડી ઉંમર થઈ જાય પછી આપણે મા બાપની સેવા કરી શકીએ. હા, વહુ અને દીકરો મા બાપને સાચવે, આવું જ બધા વિચારતા હોય ને, કે બીજું કંઈ?
નહીં, આવું જ વિચારતા હોય.
તો પછી વિચાર કરો, આવું જ્યારે થાય છે ને તો અત્યારના સમય પ્રમાણે છોકરીઓ મળતી નથી. અને છોકરીઓ આપણા ઘરમાં જે આવે છે એટલા નાટક ઠોકે છે, એટલા નાટક ઠોકે છે કે જાણે એને એમ છે કે હું જે છું ને એ જ સાચી અને હું કહું એમ જ કરવું પડશે. ને આપણને તો વાંકા વાળી દે છે, બેન્ડ વળીને રહેવું પડે છે.
શું કરવું હવે આનું?
સેવા કરવાની વાત દૂર રહી. અત્યારે મમ્મીને કામે લગાડ્યા છે, તમે કે હું કાંઈ નહીં કરી શકીએ, એ જે કરે છે કરવા દેવાનું.
હવે બહુ કરે
ન કરવા દઈએ તો એની મનમાની કરશે અને કદાચ સાવ પિયર જતા રહેશે તો આપણે બંને શું કરશું?
તો મને એવી જ ધમકી આપે છે તો એ કે હું નંજાન રહી.
પણ તમે ચિંતા નહીં કરો. તમે છે ને અજય દેવગનભાઈ, આ તમે જરાક અદામાં જાઓ, હું કંઈક સાંજ સુધીમાં વિચારીને તમને કહીશ. હા, તમારા માટે કંઈક નવું નજરાણું લાવીશ.
આ રાતે છે ને નીંદર નથી આવતી.
મુઝે નીંદ ના આએ.
તું બસ, તું ખાલી ગીત જ ગા.
ઓ મોટો ભાઈ બિચારો ફસાઈ ગયો છે.
બા.
અરે બેટા, આજે પાછી આવી તું?
હમ.
હજી 2-3 દી પહેલાં તો આવી હતી, તે ભૂલી ગઈ છે?
કંઈ નથી ભૂલી ગઈ, હેમ જ આંટો મારવાય નહીં આવવાનું મારે અહીંયા.
પણ બેટા, આ મેરેજ થાય ને પછી પિયર ઓછું અને સાસરે વધારે રહેવાય, તો એ ઘરના થઈને રહેવાય.
હમ. બરાબર છે, સાચી વાત છે તમારી, પણ અત્યાર સુધી હું આટલા વર્ષોમાં ક્યારેય આવી છું?
હા, તો તું નહોતી આવતી, પણ હવે અત્યારે રહી રહીને એટલું બધું શું વાલું ભરાઈ ગયું છે કે દર 2 દિવસે અહીંયા આવી જાય છે. રિક્ષાના પૈસા વધી ગયા છે બેટા?
પૈસા નથી વધ્યા બા. હા, મને થાય છે કે હા, ઘરે હોવ ને તો તમારા વિચાર આવ્યા એવું કરે, એટલે થયું કે આટો મારી આવું. નહીં આવવાનું તો નહીં આવું, વહી જાઉં પાછી.
બસ બસ, પહેલેથી તો આવીને આવી છે. મારી વાત સાંભળ, તે મને એક ફોન લઈ દીધો છે, એક ફોન તારી પાસે છે, તો હવે આપણે ઓલા શું કહેવાય, સામસામે દેખાઈએ ને, બસ, તો એમાં આપણે એકબીજાને જોઈને વાત ન કરી શકીએ કે અહીંયા સુધી આવવું પડે?
હમ. હમ. વિડીયો કોલ. હા, જો વિડીયો કોલમાં હું તમને આમ ટચ ના કરી શકું ને, એટલા માટે.
હા, તો અહીંયા કઈ, હા, તો અહીંયા ખોળે બેહીને વાત કરીશ.
પણ હવે રહેવા દો ને, આ તો મારી ઉંમર જોઈને લાગતું નથી કે તમે મને તમારા ખોળામાં બેસાડી શકશો. જો બા, હા, તમને પ્રોબ્લેમ હોય કે ના હોય મને નથી ખબર, હું અહીંયા સલાહ શિખામણ લેવા નથી આવી, એટલે મારી વાત ધ્યાનથી સાંભળજો.
હા, પણ મને કે બેટા, કેમ આવું દર 2 દિવસે આવવાનું થાય છે?
હા, મેં અને મારી દેરાણીએ પ્લાનિંગ કર્યો છે એક.
શું?
કે અમે લોકો છે ને, હા, એક એક દિવસે પોતપોતાના પિયર રોકાવા જઈશું. એક દિવસ એક વહુ ઘરે રહેશે તો બીજી વહુ પિયર હશે અને બીજી વહુ ઘરે હશે તો બીજી વહુ પિયર હશે.
પણ કેમ આવું? આ કે તમે ઓલું ઉંદર બિલાડીની રમત રમો છો?
રમવી પડે છે બા, અમારા સાસુના કારણે. મારા મમ્મીજી છે ને એ અમને ઘરમાં કંઈ કામ નથી કરાવતા. સાચું કહું ને તો બેઠા બેઠા ઓર્ડર જ ફાડે છે. હા, તમે જુઓ, આ ભાભી આપણા ઘરમાં આવ્યા પછી તો પણ તમે નાનું મોટું તો કામ કરાવો જ છો ને બા એને.
હા, તો મારે એટલે કરાવવું પડે કે એ નોકરી કરે છે. હવે એ બિચારી કેટલીક જગ્યાએ પહોંચે, ઘરના પહોંચવા જાય તો નોકરીએ મોડી પડે અને નોકરીએથી આવે તો પછી ઘરના કામ અટવાઈ જાય, એટલે મારે કરવું પડે. પણ તમારા ઘરમાં તો તમે બેવ દેરાણી જેઠાણી ઘરમાં ને ઘરમાં છો તો સાચવી લેવાય ને.
સાચવીએ જ છીએ બા, એવું નથી કે અમે નથી સાચવતા. પણ હા, મારા મમ્મીનો સ્વભાવ કેવો છે ખબર તમને? કામ નથી કરતા કાંઈ, પણ ગામની પંચાયત તો બહુ કરે. આપણીથી થોડીક ભૂલ થઈ ગઈ હોય ને તો આખી સોસાયટીમાં ખબર હોય કે કાલે હેતલથી ચા બધી બળી ગઈ હતી. અને સાચું કહું ને તો અમે લોકો તો કામ કરવા માટે એટલે કહીએ છીએ કે આ એના પગનો દુખાવો છે, જો થોડું ઘણું કામ કરે ને તો પગની નસો પણ છૂટી રહે. અમારો ઈરાદો એવો નથી કે એ હેરાન થાય, પણ નહીં, અમે હેરાન નથી કરવા માંગતા. પણ શું કરવું, એનો સ્વભાવ એવો છે ને તો અમે લોકો પણ કંટાળી ગયા છીએ. આ બેઠા બેઠા આખો દિવસ ઓર્ડર જ કર્યા કરે. હું નહીં તો દામિની ને દામિની નહીં તો હું, અમારા બંનેનું જીવવું ઝેર જેવું કરી નાખ્યું છે.
બેટા, તમે લોકો બંને, હું તો જો બેઉને સરખા ગણું છું, જેમ તું મારી દીકરી છે ને એમ જ દામિની મારી દીકરી છે. પણ તમે બંને જણા ખોટું કરો છો. શું કામ કહું તને? હવે તારા સાસુની ઉંમર થઈ અને બીજું કે લગ્ન કરીને આવ્યા તો આ તમે આવ્યા ત્યાં સુધી એણે ઢસડા કર્યા ને બેટા, તો હવે તમારે બંને મળીને કામ કરવા જોઈએ ને એને કહેવું જોઈએ કે મમ્મી તમે કાંઈ ન કરો.
પણ બા, અમે લોકો એ ઘરની નોકરાણીઓ નથી કે શું જે મન ફાવે એમ અમારી સાથે વ્યવહાર કરે. અને રહી વાત અહીંયા આવવાની, તો હું તો અહીંયા આવીશ. જુઓ, હું તમારી પાસે સલાહ લેવા નથી આવી, સાથ દેવો હોય તો દઈ શકો છો, નહીંતર ખોટી સલાહ પણ નહીં આપતા, મહેરબાની કરી.
ના બેટા, ખોટી સલાહની વાત નથી. આ તું જેવું કરે છે એવું જ માન કે તારી ભાભી મારી સાથે કરે તો મને ખરાબ ન લાગે અને તને ખરાબ ન લાગે કે ભાભી કેવું મારી મમ્મી સાથે કરે છે.
પણ બા, ભાભી રોટલી કરતા હોય તો તમે શાક સાથે બનાવી નાખો છો કે નહીં? અમારામાં એવું નથી આવતું.
હા, તો ન આવે. તમે ત્રણ જણા છો અને અહીંયા એ બિચારી એકલી પડી જાય, એ નોકરી કરે છે એટલે મારે એને સાથ આપવો પડે.
સો વાતની એક વાત કે હું અહીંયા આવીશ, કાલે સવારે જઈશ અને પરમ દિવસે પાછી આવીશ. ભાભીને આજે સાંજે જોબ પરથી આવે ને એટલે કહી દેજો કે મસ્ત મજાની રસોઈ બનાવીને રાખે. હું જાઉં છું રૂમમાં.
એક તો સાસરેથી ઝઘડા કરીને અહીંયા આવવું છે અને અહીંયા આવીને પણ ભાભી ઉપર જુલમ કરવો છે કે સારી રસોઈ બનાવે. અરે, જે બને ને એ ખાઈ લેવું પડે. લ્યો, તારા માટે સારું બનાવશે એમ.
ભાઈ, હા, બબ્બે ફોન લઈને ક્યાં જાઉં તારે?
કી ફોન કાઢવો ને એ કઈ ખબર પડતી નથી, સમજી તું?
એક કામ કર, આઈફોન છે ને એ મને આપી દે લા.
તો તારી પાસે એવો જ છે હવે.
હા, તો શું થઈ ગયું? આ વેચીને, એટલે કે હા, બંને વેચીને હું નવો લઈ લઈશ.
એ એમાં બેટરી નથી ટકતી, કાંઈ નહીં, લઈ જા ને તું.
હા, તો એટલે તો વેચવાની વાત કરું છું ને કે બેટરી નથી ટકતી.
હા, તો એ તું લઈ જાય છે હાલ. તો છે ને એક કામ કર, તું એ લઈ જાય છે અને આમાં તું બેલેન્સ પુરાઈ દેજે દર મહિને, સમજી? એટલે મારે ઉપાધિ નહીં.
આ હું શું કામ બેલેન્સ પુરાવું?
લે,
તારે મને બેલેન્સ પુરાવી દેવાનું હોય. આ બેન ભાઈને પૈસા આપે.
જીજાજી સારું કમાય છે તો એ પુરાઈ દે તો શું ફેર પડે અહીંયા આવે?
હા, તો જીજાજી સારું કમાય છે તો શું થઈ ગયું? તુંય કમાય જ છે ને, તું ક્યાં નથી કમાતો?
કાંઈ નહીં, સારું. હવે બોલો, તમે અહીંયા આવ્યા છો ને એટલે ક્યાંક ક્યાં ઝઘડા બગડા કરીને આવ્યા છો એવું લાગે છે મને.
હા, ના રે, હું કાંઈ ઝઘડો કરીને નથી આવી, પણ હું તો તને કહેવા આવી છું કે હું છે ને થોડા દિવસ રોકાવા આવવાની છું.
હો, થોડા દિવસ હજી હમણાં ગઈ છો રોકાઈને તો પાછી તારે અહીં રોકાવા આવું છે? ત્યાં તારી હાહુ બિચારી એકલી કામ કરી કરીને થાકી જાહે.
આ એકલા ક્યાં છે ન્યા? આ, અને એમ પણ થોડા દિવસ રોકાવા આવીશ એટલે થોડા દિવસ એક સાથે રોકાવા નહીં આવું. એક દિવસ આવીશ, એક દિવસ વહી જઈશ, એક દિવસ આવીશ, એક દિવસ વહી જઈશ.
ઠેક, અહીંયા ક્યાંક ક્લાસ બ્લાસ એવા શરૂ કરવાના છે એટલે આટો મારવા આવી અહીંયા આવી તો એમ ને?
ના ના, એમનામ જ આવીશ અહીંયા આરામ કરવા.
તો એટલે આખો દિવસ તું અહીં રોકાય?
હા, જો સવારે આવીશ, પછી એક દિવસ આખો રોકાઈશ, બીજા દિવસે સવારે હું જતી રહીશ, પછી આખો દિવસ ત્યાં રહીશ, આખી રાત ત્યાં રહીશ અને પછી આવીશ.
હા, તો એમ કેમ કર્યું પણ તે? એક હારે બે ત્રણ દી રોકાઈ જાય ને ભાઈ, એક દી જાય ને એક દી આય ને એ બધું હું કારણ વગરના પેટ્રોલ ભાડા બગાડવાના? આ ગાડી લઈ દીધી છે એટલે ગાડી હું દોડવા જ રાખવાની નકરી.
એવું નથી, તું છે ને મારા સાસુને ઓળખતો નથી. અમારી એટલે કે હું અને મારા જેઠાણી, હા, મારા દેરાણી જેઠાણી ઉપર છે ને હે જુલમ કરે છે, જુલમ નકરું બધું એ કામ અમારી પાસે કરાવે છે, હેરાન કર્યા છે એમને તો.
હા, યો કરી લ્યો વાત. હવે તમે દેરાણી જેઠાણી છો તો તમારે જ કામ કરવાનું હોય ને, હાહુ કે કામ કરે? દેરાણી જેઠાણી બે ઘરમાં હોવું હોય તો હાહુને તો આરામ હોય, રામરાજ હોય.
ભાઈ, એવું કાંઈ ના હોય, સમયની સાથે છે ને બધાએ કામ કરવું જ જોઈએ. અરે એવું થોડી છે કે ઘરમાં બે વહુ આવી ગઈ તો કામ નહીં કરવાનું. અરે ચોખ્ખી ના પાડી દીધી કે હું કંઈ કામ નહીં કરું, એવું થોડી ના ચાલતા હશે. અમને ત્યાં કામ કરવા લઈ ગયા છે.
એટલે પણ કામ કરવા તમે બે હોય. હવે આ મારા ઘરમાં હું હાવ એકલો રહું છું તો બધું કામ હું એકલો કરું છું તો શું થઈ જાય છે મને કે લે.
તો હું એ કરતી હતી ને, કાલે સવારે તારી બૈરી આવશે તો એ કામ કરશે કે નહીં?
હા તો પણ ઈ કામ કરે છે તો ન્યા તો તમે બે કામ કરવા વાળીઓ છો, તો પછી શું છે? સાના મુનું કામ કરો, અહીંયા કાંઈ આવવાનું થતું નથી, સમજ્યા?
હા તો કરું જ છું ને કામ. અને અહીંયા આવવાનું નથી થતું એટલે? હા, મારું ઘર છે, તારા એકનું ઘર નથી.
લ્યો બોલો, કરી લ્યો વાત. ઈ કે મારું ઘર છે. આ તારું ઘર છે, હા રે વહી ગઈ છો એટલે કહું છું. અહીંયા ઓલા રમેશ કાકાને ખબર પડશે ને તો મારી તો છે ને વારો પાડી દે. મને એ કહેતા જ હતા કે તારી બેન છે ને નાનેથી જે મોટી થઈ ને ત્યાં સુધી એવી ને એવી જ રહી, કોઈ દી સુધરી જ નહીં. એક એક પ્રકારની જીદ લઈને એટલે એને એ જીદ પૂરી કરવી જ પડે.
કઈ જીદ કરી મેં? અને એમાં ખોટું શું છે? ત્યાં જઈને તો અમારા બંને જ કામ કરવા પડે છે. આ એક દિવસ હું અહીંયા રહીશ ને તો ભાભી ત્યાં એક દિવસ એકલા હશે એટલે મારા સાસુ કામ કરાવશે, હું ત્યાં જઈશ એટલે મને કામ કરાવશે.
એટલે તારે ભાભી જવાના છે?
હા, અમે બંને નક્કી કર્યું છે, એક દિવસ હું અહીંયા આવું ને તો એ ઘરે રહેશે અને હું ઘરે જાઉં ને તો એ એમના પિયર જતા રહેશે.
એટલે આમ નો કરાય, હવે તમને પાપ લાગશે પાપ. હવે કામ કરાવો છો થાહુ પાસે.
આ તો મારા સાસુને પાપ ન લાગે ને એટલે અમે આવું કરીએ છીએ. આ વિચાર કરો, હું અને મારા ભાભી અમે બંને મારા સાસુને નકરી એટલે કે એમના વિશે મજા આવે એવું બોલ્યા કરીએ, એમની ખોદણી કરીએ તો પછી કેટલું પાપ લાગે નહીં એમને? કામ ના કરે, અમારા મન દુભાય, અમારા મન દુભાય તો એ પાપ તો મારા સાસુને લાગવાનું ને, એ પાપ ન લાગે એટલે જ અમે આવું કરીએ છીએ.
એટલે તો બંધ કરી દો ને પણ ખોદણી કરવાનું એનું. તમે શું કામ એવું કરો છો? કામ કરી લ્યો ને. હવે 4-5 જણા ઘરમાં છો, હવે એનું કામ હોય હું વાસણ ઉટકવાના હોય ને કપડાં ધોવાનું હોય. એક વાસણ ઉટકી નાખે, એક કપડાં ધોઈ નાખે, એક હંજવારી કાઢી નાખે, એક પોતા મારી દે, કામ થઈ ગયું પૂરું ન્યા. હવે એમાં તારી હાહુની શું જરૂર પડી એ કે મને?
તો એક કામ કરજે, હવે છે ને તું આવજે મારા ઘરે કામ કરવા. આ સાસરે મોકલી છે કે જેલમાં મોકલી છે ને ખબર નથી પડતી. આના કરતા તો જેલ સારી હોય.
આપણી ઓલી રેખા ફઈની કિંજલ ખબર છે ને, જ્યાં હારે છે ને એને તો એના ઘરમાં 100 જણા છે અને બિચારી એકલી કામ કરવા વાળી છે, તોય બધાય કામ કરી નાખે. કોઈ દી એના ભાઈને ફરિયાદ નથી કરી. અને તું છો તો હું તારું બધું સાંભળું તો અહીંયા આવી આવીને ફરિયાદ કરે.
તો પછી તને આપણા ધર્મિષ્ઠા બેનને યાદ હશે ને, આ લગ્ન કરીને ગયા પછી ખબર છે ને સાસુને કેવા હાથ ઉપર નચાવે છે? હા,
હવે એનો તો સ્વભાવ એવો છે, તારે એની જેવું થવું છે ઈ કે ને?
હું જેવી છું ને એવી બરાબર છું. અને એમ પણ જો તું ના પાડી દેશ ને તો હું માસીના ઘરે જતી રહીશ. પછી નો કહેતો કે માસી આપણી બધી જગ્યાએ વાત કરે છે.
તું ભાઈ ક્યાંય નથી જવાનું, અહીંયા આવી જાય હવે સાના મુની માસીની ઘરે જવાનું. એ અડધા ગામમાં કહે કે આમ છે ને તેમ છે ને. આ જો તું અહીંયા આવી છો ને તો આજે તો તારે પાવભાજી બનાવવાની છે. રોજ તો હું રોટલી ને શાક બનાવું છું.
હું છે ને અહીંયા આરામ કરવા આવી છું, પાવભાજી બનાવવા નથી આવી. પાવભાજી બનાવી હોત ને તો ઘરે બનાવી શકતી હતી. બનાવી નાખજે શાક રોટલી આજે.
બોલો, કરી લ્યો વાત.
શું છે આ બધું? ચા ચા પીવી છે, હવે ચા મળશે?
રામ રાજી ને પ્રજા સુખી.
ચા માંગતો હતો ને મારો દીકરો હમણાં.
આ તો ક્યાં ચાલ આવો.
ચા હું શું કામ આપું? આજ દિન સુધી તો મેં તમને ઘણા સાચવા, પણ બૈરા આવ્યા પછી મારે સાચવવાની જવાબદારી પૂરી થાય છે. પણ મને એવું નથી લાગતું કે હું લાકડા ભેગી થઈશ ને ત્યાં સુધીમાં મારી જવાબદારી પૂરી થાય.
કેમ આવું બોલો છો? શું થયું છે? સવાર સવારમાં તબિયત સારી નથી કે શું?
તબિયત તો સારી જ છે, પણ આ બંને વહુના લખણના કારણે મને એવું લાગે છે કે મારી તબિયત બગડી જશે.
આ મમ્મી, પ્લીઝ સમજવાની કોશિશ કરો. આ રીતના ગુસ્સો કરવો અને આવી રીતના બોલવું એ આપણી માટે સારું ન કહેવાય.
એટલે હવે તું મને શીખવાડ કે મમ્મી, આ તમારે ગુસ્સો કરવો, તમારે આવું બધું બોલવું સારું ન લાગે. તો શું આ તમારા બંને ભાઈઓના બૈરાઓને આ વારંવાર એકાત્રે એકાત્રે દિવસે જે પિયરમાં ધક્કા ખાય છે એ સારું લાગે છે?
એમાં હું શું કરી શકું? હવે એ લોકોએ કંઈ કામ હશે એટલે એવું બધું કર્યું હશે અને આવજા આવજા કરતા રહેતા હશે. વધારે હું એમને થોડો કંઈ કહી શકું કે રોકી શકું?
બેટા આદિ, આ પિયરમાં એટલું બધું કામ ન હોય કે એક દિવસે નહીં ને એક દિવસે ત્યાં જવાનું. હવે આવું કોણે લખી આપ્યું છે કે વહુ આવી રીતના વારા કરે દેરાણી જેઠાણી, કે એક બીજે દિવસે જાય, એક ત્રીજે દિવસે જાય, પાછી ઓલી જાય ઓલી જાય. એટલે મુદ્દે તો એક વહુ ઘરમાં રહે એટલે કામ તો મારે કરવાનું જ રહે ને.
અચ્છા, તો મેન મુદ્દો ત્યાં છે એમ કહો ને. વાત એમ છે કે મને એમ થયું કે તમને શું વાંધો છે, એક વહુ તો અહીંયા રહે જ છે ને, કાં ભાભી હોય કાં દામિની હોય. હા, મતલબમાં તમને શું તકલીફ પડે? પણ તમને તકલીફ એ પડી રહી છે કે તમારે કામ કરવું પડે છે. હા, વસ્તુ ખોટી કહેવાય મમ્મી. હા, તમે હજી મતલબમાં તમારી કંઈ બહુ મોટી એજ નથી થઈ ગઈ કે ઉંમર નથી થઈ ગઈ કે તમારાથી હવે કામ ન થાય. આ કામ હજી પણ તમે કરી શકો એમ જ છો. શરીર કામ કરે છે ત્યાં સુધી કામ કરો થોડું થોડું, શરીર માટે સારું રહેશે.
વારે મારો દીકરો, આ તને એમ નથી થતું કે અમે બંને ભાઈ નાનેથી મોટા થયા ત્યાં સુધી મારી મમ્મીએ ઘરના ઢસડા કર્યા છે. મારી બેન હોત ને તો પણ મારી મમ્મીને ભૂતકાળમાં રાહત થાત, પણ હવે તું તો તારી ઘરવાળીનું વિચારે. હું એમ કહું છું કે આ બેવ બૈરા કામ કરશે ને તો સારું રહેશે એનું શરીર પણ, અને જો નહીં કરાવીએ ને તો આળસુ થઈ જશે. આ ભવિષ્યમાં તમને જ નડશે. આજે હું છું ને કાલે ઠેસ વાગતા મરી ગઈ તો પછી આળસુ શરીર તમને લોકોને તકલીફ પડશે.
અરે મમ્મી, હા જેને કંઈ આળસુ નથી એ લોકો, કામ તો એ કરતા જ તા ને. હમણાંથી આ બધું ચાલુ થયું છે, તો પછી તમે થોડું કામ કરી લો તો થઈ શું ગયું? કામ કરવામાં તમને ક્યાં એવી આળસ છે? તમે તો પહેલેથી આમ કામઢા છો, ફટાફટ બધું કામ તમને જોઈએ અને એકદમ ચોખ્ખાઈવાળું કામ તમને પસંદ છે. તો થોડુંક કામ તમે કરો તો મમ્મી એ ખોટું ન કહેવાય. હા, આ વહુને બંનેને મતલબમાં થોડોક સહકાર રહે.
બરાબર છે. મારો દીકરો જ્યારે લગ્ન નહોતો કર્યો ને ત્યારે એમ કહેતો હતો કે મમ્મી, હું તમને હથેળીમાં રાખીશ, પણ ન રાખે ને આ બૈરા આવ્યા પછી બૈરા હથેળીમાં આવી જાય છે. હું તને એમ કહું છું કે આ બૈરીને આ બૈરાની જગ્યા સાચવાય અને માને માની રીતે. પણ હું એમ કહું છું કે આ દેરાણી જેઠાણી વારા ફરતી જાય છે ને પિયર, તો સોસાયટીમાં લોકો વાતો કરે છે.
તો વાત પણ આપણે જ કરીએ છીએ ત્યારે ખબર પડી હોય ને. હા, આપણા જ ઘરમાંથી વાત ગઈ હોય. જુઓ, હવે જે જે લોકોએ જે વાત કરવી હોય ભલે કરે, એનાથી કંઈ ફરક નથી પડવાનો. પણ હું તમને એટલું કહી દઉં છું કે હવે જે ચાલી રહ્યું છે એમાં હું શું કરી શકું? મારાથી કંઈ નહીં થાય. અને રહી વાત તો લગ્ન પહેલાંની વાત આપણી અલગ હતી, હવે લગ્ન થઈ ગયા છે તો તમને સમય પ્રમાણે ખબર છે કે અત્યારની વહુઓ જેમ કહે છે ને એમ આપણે કરવું પડે છે. જો ન કરીએ તો કંઈક નવું ઊભું થાય છે. અને છોકરીઓ મળે છે પણ માંડ માંડ. હા, આ ભાઈના લગ્ન કર્યા તમને ખબર છે, એક તો આપણો ભાઈ રહ્યો જાપનીઝ જેવો, હા, સલમાન ખાન, શાહરૂખ ખાન, અજય દેવગન બધા જેવો લાગે, એટલે જલ્દી મળી શકે એમ નહોતું, છતાં પણ થઈ ગયું, મળી ગયું, ભાભી મળી ગયા એટલે સારું કર્યું. રહી વાત મારી, મારા માટે તમે ગોતી ગોતીને થાકી ગયા હતા ત્યારે માંડ માંડ મળ્યું. તો હવે આપણે જો એને કંઈ પૂછશું કે કંઈ કરાવશું કે કંઈ ખીજાશું તો પછી તકલીફ તો આપણને જ પડવાની છે, એટલે સહન તો કરવું પડશે મમ્મી.
વાહ આદિ, મતલબમાં તારી મમ્મીને સહન કરવાનું બધું કહે છે અને એ પણ પોતાના બૈરાના કારણે. હું એમ કહું છું આદિ, તું તારી મમ્મીની થોડીક પણ આમ પરિસ્થિતિ સમજી નથી શકતો? આ કે જેટલી ઘરવાળીની સમજે એટલી, પણ તમને બૈરાને સમજાવ વાંધો શું છે? તું હસકાને વાત કર ને કે એની ઘરવાળીને સમજાવે.
હું કંઈ વાત નથી કરવાનો, તમારે જેની સાથે જેમ વાત કરવી હોય એમ કરી નાખજો, તમને છૂટ છે, મને નહીં વચમાં લેતા. ચા મૂકો.
હા, હવે તો મારે જ કરવું પડશે ને. હાલો ત્યારે કામે વળગીએ, કેમ કે આજકાલના દીકરાઓને માની તો કાંઈ ફિકર નથી.